થયેલ મહેમાન નુરુ ચાઇનીઝના ગ્રુપના બધા મહેમાનોને સ્વાગત છે. એમને સરસ બાળકો માટે જે કામ કર્યું છે અને એમના ઉપયોગી માટે અને શૈક્ષણિક કાર્ય એમનું સારું થાય અને સરળતાથી થાય તે માટે એમને બાળકોને આજે પોકેટ ગિફ્ટ ભેટ કરેલ છે, જેમાં પેન્સિલ, રબર, પટ્ટી, ઘણી જ વસ્તુઓ જે સાધન સામગ્રી છે શૈક્ષણિક તે બધી આવી ગયેલી છે અને બાળકો બહુ જ ખુશ થયા. ટોટલ પંચોતેર નંગ જેટલા એમને બાળકોને આપેલા છે અને એના અગાઉ પણ એમને બેગ પણ બાળકોને આપેલી હતી. એવી જ રીતે અમારા બાળકોને જે ગરીબ બાળકો આવે છે અને એ પણ પોતે અમારા સ્કૂલના સ્ટુડન્ટ જ હતા અને એ આજે સ્ટુડન્ટ આજે જ અમને એટલો મદદરૂપ થાય છે કે મને બહુ જ એમના પર ગર્વ છે કે સ્કૂલનો વિદ્યાર્થી જ આજે સ્કૂલના છોકરાને આટલું મદદરૂપ થાય છે, તો મને ઘણો જ આજે ઘણો જ આનંદ થાય છે કે એના મારા માટે કંઈ શબ્દ જ નથી કે હું કયા શબ્દોમાં એમનો ધન્યવાદ કરું. બસ, ભગવાન એમને, ઈશ્વર એમને આવી જ સારી પવિત્ર કામ કરવાની બુદ્ધિ આપે અને એ આગળ વધે, એમનું કામ સારું થાય અને બધા છોકરાઓને આવી જ રીતે મદદરૂપ થાય એ જ મારી અપેક્ષા છે. એમનો શાળા પરિવાર શાળા પરિવાર તરફથી અમારો ખૂબ ખૂબ ધન્યવાદ છે એમને બધા ગ્રુપના મેમ્બર્સને. હવે આવી જ રીતે આવતા વર્ષે પણ અમે આશા રાખીએ કે નોટો તમે આપો, કંઈ કંઈ તો ઓછામાં ઓછી એક એક નોટ પણ આપશો તો પણ આવતા વર્ષે, આ વર્ષે તો થઈ ગયું, કારણ કે તમે બધા જ સ્કૂલોમાં થોડો થોડો આપતા.